મિત્રો, આપણે બગદાણા જઈએ એવા, ભગુડા જઈએ એવા અને શું કહેવાય, કદમગીરી આવ્યા છીએ અને આખો વિડીયો આવી જશે યુટ્યુબની અંદર. તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ તો ટાઇટલ છે, હજી તમે આગળ વિડીયો તમે જોશો તો તમને મજા આવશે. સારું, કન્ટિન્યુ બનાવી રહ્યો અમારા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. હાલો, લાગ્યું જાવું કે આમ બી દઉં પાછું તો વાંધો નહીં. હાલો, જલ્દી ઉતાવળ રાખો. હાલો, નહીં, હાલ હાલ, પલ્લી જાહો, પલ્લી જાહો, ધીમે ધીમે થવું. કેવું પણ આમ સ્વર્ગ જેવું લાગે ને આમ તો, કેવું મસ્ત.
હા, સ્વર્ગ.
હે, ઉપર લાગે ને? હે, એ એમ કરે આંગળા.
13, 14, 16.
હે, મસ્ત લાગે હો પણ. સીન કેવો આવે તો?
અને હાલે.
જોરદાર હો. બધા ફરવા આવે એ લોકો અહીંયા વિડીયો ઉતારતા હોય. હે દિવસ બધા વિડીયો ઉતારતા હોય.
હાલો ભાઈ, તમે કેમ છો? મજામાં છો ને? તમારે મેળે આવવું હોય તો બધું તમે મેળે જાય શકો છો વરસાદમાં ફરવા.
એવી ગાડી ગઈ ગાય ગા જોરદાર લોકેશન.
ને ઓલું કમળામાઈનો ડુંગળી તમારે આવવું હોય તો જેટલી વાર આવો એટલી વાર આવો.
હા, સાચી વાત છે. હા, ગાડી આવી બસ. ઉપર લોકેશન હો પણ. કાંઈ ન ઘટે. કાંઈ રીલો બનાવવા મીના બધા જાય, બધા રીલો બનાવે. ફોન દવે એટલે પકડી લે. બોલેરો આવે છે. કેવું સરસ મજાનું વાતાવરણ, કઈ ઘટે નહીં એવું હો પણ. લોકેશન એવું હો પણ જબરજસ્ત.
ગાડી.
ઓ સીતારામ.
હોય એવા ભાઈબંધો કેટલાય હોય ભાઈબંધો આપણે આમ કોકના કોક કંઈકની ક્યાંક જગ્યાએ ઊભા હોય, રીલ બનાવતા હોય, શૂટિંગ કરતા હોય, વ્લોગ બનાવતા હોય, રીલ બનાવતા હોય, ઇન્સ્ટામાં બનાવતા હોય, ફેસબુકમાં બનાવતા હોય. પેલા બીજામાં ચડાવવી પડશે. બુલેટ હોત ને તો બીજા ત્રીજામાં વહી જાત. આમાં તો અઘરું પડશે એમ લાગે. ડિસ્કવર લઈને આવ્યા હતા. હાલે ત્યાં સુધી ટ્રાય કરી જાય. બુલેટ હોય તો હોય જાય, ગમે તે રહે.
હારવેના ભાઈ નહીં હતા. બ્લોગર પપ્પા બે ને ઈ હતા. ઓલા પણ હતા ભગુડા છે તેમ નતા પડ્યા ને ત્યાં હતા.
નહીં.
બંધ કરી દો.
લે, ખાલી કરી લીધો 2 મિનિટમાં. બુલેટમાં તો ન કેલ આવે.
રેસ મારે એમ જ ડિસ્કવરમાં. આપણે એટલે સુધી ગાડી મેકી દીધી, જો અહીંયા પૂગી ગઈ એટલે પૂગી. અને એ તો સડવાનું બાકી છે ઘણું. હું હાલવાનું છે, મતલબ રોડ છે એટલે સારું છે. જો હા, નીકળી જાવ ભાઈ. જો તમે ઠેઠ જવા દીધી ને ગાડી, કાંઈ વાંધો નહીં. જાય બધાય. અમારે તો હાલીને જવું ને હાલીને આવવાનું છે. કોશિશ કરી એટલે સુધી આવવા માટે. ગાડી મેકી દીધી છે, ગાડી ઠેઠ નીચે છે અને હાલીને જવાનું છે. તો ઘરના આવે છે હાલીને. કેમ છું, સડા હે કે દિવસ કેમ લાગે? ઉભો રહી જા બેટા. બેસી ગયા. ગાડીઓ માઇન માઇન ચડાવે તો થાય. તો કેટલું આઘું છે હું યાર. જા અહીંયા હાલી આવે.
હવે તો સેલો ઢાળ છે હો. હમણાં આવી ગયો આ નજીકમાં જ થી. જો અહીંથી આવી જાય. ઓહો, એ થાકી ગયા તો હાવ. આ ઢાળ એટલો મોટો છે ને, જબરજસ્ત. ચડવામાં એટલી પ્રોબ્લેમ બને. સંજય, વાહ, જાવું ને જુનાગઢ હવે. હા, આ ડુંગરો ને ચડાતો તો જુનાગઢ નું શું થાય? હા, અરે હાલી શકતી નથી હાવ તો. બાહોલિયા હલવાણ્યા. એ લાલભાઈ, કેટલું આઘું છે? ભાઈ, વરસાદ આવવા માંડ્યો તો માથે સીડ્યા છે માઇન માઇન. કેમ લાગ્યું? જાવું કે આમ બી દઉં પાછું? તો વાંધો નહીં. હાલો, જલ્દી ઉતાવળ રાખો. હાલો, નહીં, હાલ હાલ, પલ્લી જાહો, પલ્લી જાહો. ધીમે ધીમે થવું. બાહોલિયા,
ગનવાડા.
એ બાહોલિયા, વરસાદ આવવા માંડ્યો. જલ્દી કરો, જલ્દી કરો. હા હા, પાલીતાણા ડેમ છે. હે, સરસ. કેમ પણ?
હાલો બધા ડુંગરે.
હા, આવી ગયો એમ ને ડુંગરો? હે
આમ દો કેવા વાદળ,
હા, વાદળા બહુ છે ભાઈ.
વાદળો પર આવી જશે.
હા, મજા આવી ગઈ કે? હે, હેલો, કેવી મજા આવી ત્યાં?
હા, એક મંદિર બનાવે છે.
હા, મંદિરનું કામકાજ ચાલુ છે તો. હા,
ઓલા મને પાલીતાણા
હા, એ પાલીતાણા છે. જો અમે તમને ડુંગરો દેખાય ને.
ને ઓલો ડુંગરો.
હમ કેટલું સરસ મજાનો કા.
હવે કોણ આયા મંદિરમાંથી ન ખવાય બેટા, મંદિર.
જોઈ શકો મિત્રો, તો કેવી મસ્ત મજાની જગ્યા છે, સુપર. અહીં જો માં લખેલું છે, આ લોકો બધા ફોટા પડાવતા હોય. દિવસે નાસ્તો કરવા માંડ્યો છે, ભૂખ લાગી ગઈ કા દિવસ. અને જો તમે રસ્તો જોઈ શકો છો, અમે તો હાલીને આવ્યા છે, વેસમાં ગાડી મેકી દીધી છે. ઓહો દિવસ પાછો આમ વરસાદ તો અંધારેલો છે, જોરદાર છે. શું કરવું છે? પાણી પીવું છે? પગ ધોવાનું પાણી થોડું હોય, માન માન પીવાનું પાણી આવતું હોય, પગ ધોવા. હે, પગ ન ધોવાય બેટા. માતાજીનો આપણે થોડોક એવો નાનો એવો કટકો ઉતાર્યો છે અને અંદર વિડીયો ઉતારવાની મનાય છે, પણ આપણે સેજ એવો કટકો ઉતારી લીધો છે અને હવે નીકળીએ છીએ ઘેરે જવા માટે. કા કેમ થયું, શું થયું? હે હે ધોડાય નહીં, સીધો ઢાળ છે, કવડો મોટો ઢાળ છે, નાનો ઢાળ લાગે તને કઈ? હે, આપણે રસ્તામાં હેઠે ઉતરી ગયા છીએ. આ તો પડે ગયું એવું થઈ ગયું છે અહીંયા.
દીપડા ગન્યાન કરીશ તો લેવાય નહીં, ઉભા રેવી.
આવો પડી ગયેલું છે બધું, થોડું થોડું પડી ગયું, ખબડી ગયું છે. અને આમાં તો ગારો થઈ ગયો છે. ગાડી ચડાવો તો ધ્યાન રાખજો, નકર આમાં લપસશો ને પડશો, એટલે ધ્યાન રાખજો ખાસ. તમે કદમગીરી આવો ને તો ધ્યાન રાખજો, કારણ કે તો આ ખબડી ગયેલું છે થોડુંક એવું. અને અહીંયા તો ગારો થઈ ગયો છે, તો રસ્તામાં ગાડી ચડાવો ને તો ધ્યાન રાખજો, નકર પાછી લપસીને પાછી આવશે. અમે તો હાલીને જ આવ્યા, હંમેશા બને છે કે તો હાલીને જ આવવું, નકર છે કે ગાડી ચડાવવામાં મુશ્કેલ પડે. તો થાકી ગયા અમારા દિવસભાઈ હાલી હાલી. અને શું ખાવું છે? મકાઈ ખાવાની છે, ભૂખ લાગી ગઈ ફૂલ કેમ? જો આ મકાઈ વેચે છે.
હવે કવરેજ આવ્યું, હવે કવરેજ આવ્યું.
હમ ઉપર કવરેજ નતો, નકર લાઈવ કરે તો આપણે. અને દોડાનું આયોજન કરેલું છે.
હવે નીચે ઉતરીએ છીએ. હાલી હાલીને થાકી જશે. દોડો બોડો ખાઈ લીધો દિવસે. ભાગ્યા છીએ. બ્રેક રહેતી નથી કાજ ભાઈ. તો ગાડી સામે પડી છે. જાય છે ઘરે હવે.
તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને હવે નવા વિડીયોની સાથે પાછા ફરી મળીશું. ત્યાંથી સુધી અમને આપશો રજા. બધાને જય માતાજી. અત્યારે તમે ઘર જવા નીકળ્યા છીએ.